હંસ નિવાસન ધામ ધણી તુમ પુરુષ પુરાતન, નમો નમો નિર્વાણ પ્રાણપતિ સચર સમાસન. હંસ નિવાસ ધામ, તમારા ધામની અંદર હંસોનો નિવાસ છે. આહા, કાગડાઓ નહીં, બગલાઓ નહીં, ચકલીઓ નહીં, ગીધ નહીં, હમળી નહીં, બાજ નહીં, હંસો જે મોતીનો ચારો, સાચા મોતીનો ચારો કરે એવા જે હંસોમાંથી હંસ બની ગયા છે, પરિપક્વ થઈ ગયા છે, એવા પાકા થયેલા હંસો તમારા કેવલ ધામની અંદર નિવાસ કરે છે. નિવાસન ધામ ધણી, એ નિવાસ છે કેવલ ધામ, એના ધણી આપ પોતે છો, એના માલિક છો. તુમ પુરુષ પુરાતન, તમારા હે પુરુષ, તમે પુરાતન છો, તમારો હું કેવું, મારે હું વખાણ કરવા, તમે જન્મતા જ નથી, તમને કેમ કેવું, અમે પુરાતન છો એ કે કોઈ તમને કહી ન શકે તમે તમારી ઉંમર શું છે. અનંત બ્રહ્મા, અનંત વિષ્ણુ, અનંત શંકર, અનંત આદ્યશક્તિ, અનંત નિરંજન પુરુષનો નાશ થઈ જાય, પશુ પક્ષી જીવ જંતુ મનુષ્ય બધાનો નાશ થઈ જાય, બધાય નાશ થઈ જાય, છતાં આપ એવા ને એવા જ રહો છો, એવા પુરાતન છો. પુરુષ પુરાતન, તમે આવા પુરુષ છો.